તો હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. આપણે ડેલી રૂટીનની જેમ ઉઠી ગયા અને આયલા જાય હેઠે, દીવાબત્તી કરી લઈ, એ ચા પી લઈ, કારણ કે બીજ એટલે શિરાવણ નથી થાય, એના નથી, એટલે ચા પી લઈને પછી એલા જાય દુકાન પર. ગણેશ ઉત્સવનું ડેકોરેશન કેટલા કોઈ જોઈ આવી બધી. આજ મંડપ નાખવાનો હોય તો મંડપ નાખી દઈ. હાલા જાય દુકાન. આપણે ત્યાં દુકાન પગી ગયા હે અને દીવાબત્તી થઈ ગયા ને હવે થોડે બેસી જાય ઘડીક. હાલા જાવ, થોડે બેસી જાય અને પછી બધી જે ભાગની ગોઠવવાનું હોય બધું ગોઠવી દે. કે ગોંડલ જવું, દવાખાને જઈ આવી, કારણ કે હમણાં ઘરમાં કોઈ હરખું જ નથી એમ, તાવ ને શરદી ને ઉધરસ ના વાર આવે, તો આજ મારો વારો આવી ગયો હે. આપણે મોડું કર્યા દવાખાને જઈ આવી અને દવા લઈ આવી. તાવ ને શરદી ઉધરસ સારું નહીં જાજા દી એમ, દવા લઈ આવે દવાખાને, દવા લઈને આવજો. દવા લઈ આવ્યા હે, શરદી ઉધરસ તાવ. બપોરે જમીન દવા પી લેવું. તો આપણો ભાગ ગોઠવી નવરા થઈ ગયા, ભાગ ગોઠવી દીધો હવે. ભાગ ગોઠવી દીધો હવે. ત્યાં દાવતનો માલ આવી ગયો છે અને ગોંડલથી માલ આવી ગયો, જે આ બધું લેવાનું હતું એ ખરીદીને તો આ બધું ગોઠવી દઈ. આપણે ત્રણ નવરા થઈ ગયા છે, દાવતનો માલ આવ્યો તે ગોઠવી દીધો, ગોંડલથી આવ્યો તે માલ ગોઠવી દીધો. હવે ફરાર કરી આવી. આ બધો માલ ગોઠવી દીધો હવે. વધારાનો સ્ટોક હતો એ બધો અહીં રાખી દીધો. ના આપી દે, ફૂલ કરી દીધું. આપણે ત્યાં ઘરે પહોંચી ગયા હે, ફરાર કરી લઈ. ફરાર કમ્પ્લીટ થઈ ગયો હે. તીખો ચેવડો હે, કેરા વેફર, મોરી વેફર, મોરો ચેવડો અને બટેટા સૂકી ભાજી. આપણે ફરાર કરી લઈ જમીન આપણે ફરાર કરીને વહી એવા દુકાને, કારણ કે વહેલો આવવાનું હતું એટલે દુકાને વહી એવા બધું સાફ સાફ સફાઈ કરી નાખી અને ગોઠવી દીધું, ગોઠવવાનું હતું. અને ઘડીક બેસી જાય થડે અને પછી આપણે જ્યાં ગણેશ ઉત્સવમાં મંડપ નાખવા આવવાના તો ન્યાય આયલા જાય, ન્યાય થોડીક મદદ કરવાની છે. હમણાં નવરા થાય દુકાનેથી પછી ન્યાય આયલા જાય. થઈ ગયા નાયલા જાય, મંડપ સર્વિસ ફ્રી થાય તો ન્યાય આયલા જાય. આપણે ઘણો મંડપ સર્વિસ ફ્રી થઈ જાય ગણેશ ઉત્સવનું.
થઈ ગયો.
તો આપણે આવી ગયા ત્યાં પાછા દુકાને, કારણ કે ફોન આવ્યો મારા બાપુજીનો કે બાલાજીની ગાડી આવી છે, તો આપણે માલ બધું ચડાવી દઈએ ને ગોઠવી દઈએ. તો બાલાજીનો માલ આવી જાય એટલે બધું ચડાવી દઈને ગોઠવી દો. માલ આવવા મહિનો બધો બાલાજીનો એવું ગોઠવી દઈ અને અડધો બાકી અડધો આવ્યો હોય. તો આપણા બાલાજીનો માલ આવી ગયો બધા, તો ગોઠવી દઈને ઉપર ચડાવી દઈ બીજો.
બાલાજીનો માલ ગોઠવી દીધો અને આપણે મંડપ કમ્પ્લીટ થઈ ગયો છે, તો ગોંડલ લઈ જાય, ડેકોરેશનની વસ્તુ બધું લેવા જવાની છે. આપણો મંડપ કમ્પ્લીટ થઈ ગયો ગણેશ ઉત્સવનો, સાઈડ ટેબલ બાકી છે ખાલી. આપણે ગણેશ ઉત્સવનું થોડુંક ડેકોરેશન વસ્તુ ઘટે એ બધું લઈ આવી. હવે જઈ રહ્યા છે ગોંડલ, ગણેશ ઉત્સવની ડેકોરેશન વસ્તુ થોડીક ઘટી છે, એ બધી લઈ આવી. મંડપ લાગી ગયો તો અહીં જાવ, ડેકોરેશન બધું કપાય, બધી વસ્તુ લઈ આવ્યા ઘટતી હતી બધી. ગોંડલથી જે કલર ને એ બધું લેવાના હતું ને થર્મોકોલની સીટું લઈ આવ્યા છે, જે કલર કામ હતું એ બધું લઈ આવ્યા છે. હવે તો બધું કમ્પ્લીટ કરી નાખી અને બી જાય તો આપણે શ્રીફળ વધારે નહીં ખાય. હવે વળે જાય વળે ને શ્રીફળ વધારે નાખી, બધું થઈ ગયા, શ્રીફળ વધારે નહીં ખબર. આવી ગયા અને દર્શન કરી લીધા રામપીર બાપાના. આજ બી છે તો દર્શન કરી લીધા. તમે પણ દર્શન કરી લો ને કોમેન્ટમાં લખી નાખો જય રામ. આવી ગયા ગોંડલ કે હવે ગણપતિ બાપાની જે આપણે મૂર્તિ સિલેક્ટ કરી આવ્યા હતા તે હવે આપણે ગણપતિની મૂર્તિ લઈ આવી. ગાડી તો આગળ વહી ગઈ, અમે હોન્ડા લઈને આવી, તો આપણે ગણપતિ બાપાની મૂર્તિ લઈ આવી. તો હવે તમે આમાંથી કમેન્ટ કરીને કહીજો કે આપણે કઈ મૂર્તિ છે આમાં, કમેન્ટ કરીને કહીજો આપણે આમાં કઈ મૂર્તિ લઈ જવાના છે, કમેન્ટ કરી દેજો તમે. વાયલા જાય ઘર સાઈડ મૂર્તિ લઈને, મૂર્તિ લઈને આપણે ગણપતિ બાપા ટાણ ઉતારી લીધા છે ઘર પાસે, બીજાની દોસ્તારની ઘર પાસે. હવે આપણે ગણપતિ બાપા ઉતારી આવે. હવે ના ઘરે પોગી ગયા છે અને મૂર્તિ આવી ગઈ છે. જે સરપ્રાઈઝ છે તમને પરમથી જ દેખાય છે, જોઈ લો. તમે ખાલી ઢાંકી રાખી છે, મૂર્તિ ઢાંકી નાખી દીધી છે. જોઈ લો. અને એક નાની મૂર્તિ છે પૂજા કરવા માટે. તો આપણે ટાણા ઘરે પોગી ગયા અને એક ટાણું કરી લઈ, મૂર્તિ લઈ આવ્યા અને એક ટાણું કરી લેવા. શાક રોટલી એના પર ભાગ આપણે તો પછી હાલ્યા જાય, ડેકોરેશન બાકી છે, કલરની કામકાજ એ બધું કરી આવી. હવે ઘરે પહોંચી ગયા છે, ડેકોરેશન કરીને સંપાયા ખાયા ઝેરી ઝેરી વાળા થઈ ગયા છે. અને આ vlog આપણે અહીં પૂરો કરી દો. તમે મારી ચેનલમાં નવા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ આપણે હવે બીજા વ્લોગમાં.